જય માતાજી મિત્રો, આજે અમે કૂતરાઓ માટે લાડવાની સગવડ કરી છે. તો આ બધા મિત્રો ભેગા થઈ અને કૂતરા માટે લાડવા બનાવીએ છીએ. તો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા લોકો આવા કૂતરા માટે લાડવાનું આયોજન કરે. તો મિત્રો, હવે પાણી ગરમ થઈ ગયું છે, એટલે હવે હું અંદર ઘી નાખી દઈશું જેથી કરીને ગરમ થઈ જાય, મેં ઓગળી જાય ઘી. તો મોણકા ઘી લેતા હેડ, આપણે બધું ઘી નાખી દઈએ. એક એક નાખવાનો. તો મિત્રો, આ ઘી ઓગળે એટલી કરા અમારા ગામના પ્રખ્યાત એવા ઉમેદજી સિંગર છે, તો એમના પણ અમે એક સરસ મજાનું ભજન ગવરાઈએ. તો તમને બધાને કેવું લાગ્યું એ કોમેન્ટ જરૂર કરજો અને કયા કયા ગામથી જોવા એ પણ કોમેન્ટ કરજો. તો ઉમેદજી, ભજન એક સરસ મજાનું ગાઈ લીધું.
ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા ચા, ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા ચા. હમણો મારો દીકરો આવે, હમણો મારો દીકરો આવે, વાગે વામણકાર બેટા તારું મુખડું જોવા આખડી રહી રોવા, બેટા તારું મુખડું જોવા આખડી રહી રોવા. ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા ચા, ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા ચા. હમણો મારો દીકરો આવે, હમણો મારો દીકરો આવે, વાગે વામણકાર બેટા તારું મુખડું જોવા આખડી રહી રોવા, બેટા તારું મુખડું જોવા આખડી રહી રોવા.
ભાઈ ભાઈ, બહુ સરસ ભજન ગાય છે. તો આપણે ઉમેદજીને કહીએ કે હમણાં જે ટ્રેન્ડિંગમાં ભજન ચાલે છે એનું ભજન ગઈ બતાવો, રોમાપીરનું સરસ મજાનું. આપણે પેલા દિલીપ ઠાકોરનું ભજન છે ને, એનું ભજન રોમાપીરનું ગઈ ગાડો.
જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં જૂઠો પડ્યો છું, સાથે આપજે રોમા હારી ગયો છું, સાથે જે રોમા હારી ગયો છું. રોમા તારું સતનો દીવો રણુજામાં દીવા બળે.
બહુ સરસ આ ભજન બહુ સરસ ગાયું. તો આપણો ઘી પણ ઓગળી જવા આવ્યો, થોડું બાકી છે. તો મિત્રો, ઘી બધું ઓગળી ગયું. હવે આપણે અંદર ગોળ નાખી દઈએ. તો ગોળ લેતા હોય ભાઈ, બધા અંદર નાખી દે રાગ રહીને.
આગળ એમ આગળ.
હા, ચાલી રહે, કમ્પ્લીટ હતો. હવે ગોળ ઓગળી જાય પછી આપણે એક ભેળકું નાખવાનું હોય અંદર. હા, તે મિત્રો, આપણા સાથે આ ગોળ બધો ઓગળી ગયો. હવે ભેડું મંગાવી દઈએ અને ભેડું નાખી દઈએ. તો જો આપણે ભેડું લેતા આવો, લાવો
હવે
ધીમે ધીમે અંદર નાખો. મિત્રો, ભેડું આપણે બધું નાખી દીધું અંદર. હવે આ બધું કમ્પ્લીટ તૈયાર થઈ જાય લાડુ વાળે એવું, પછી આને ઉતારી લઈશું. હાલ આ સળવા દઈશું બરાબરની. તો મિત્રો, હવે કાઠું થઈ ગયું છે. તારના બધા હલાવા આવતા હતા, હવે કોઈ હલાવા આવે એવું છે નહીં, એટલે આપણે જ હલાવવું પડશે.
હવે કાઢવું પડે એવું.
આવું કાઠું પડે એવું છે.
બીજું ખોટું.
jethalala ખવાય
ઓહો, ખવાય મો ડાયરેક્ટ મોઢું મોઢો.
મોડું આમ લીંબો ભાઈ મોઢામાં ગાલ દઉં, ચાખી દઉં,
હવ હવ ઓહો, ખોકે એટલે ખાવા પડે તો અને કશામ કરીને ખવાય. હે,
બરાય છે. જેઠાઈ બોલો બોલો.
હવે કાઠું થઈ ગયું, હવે આને ઉતાર લેવું પડશે ઠરવા માટે. આ બધું તૈયાર થઈ ગયો. જે સારા મજબૂત માણસો હોય ને, કડક લાકડા જેવા, એને આવી જાઓ,
જીગા આઈ જા, જીગા આઈ જા.
લ્યો.
આવી જાઓ ભાઈ, કાભો હાલો અને બે બાજુ પકડો.
જોયો મારે માટી બાટી ના પડે.
હવે ઉતારીને સાઈડમાં મૂકી દે એટલે મને ઠંડુ.
હારી મેં ખાવા.
મેં તો હારી જાવ કર બનાવે છે હારો.
લે કૂતરા ખાવાનો, કૂતરા તારે નહીં ખાવાનું,
મારે ખાવાનું હો.
તારે નહીં ખાવાનું.
એને ખવડાવી દે એટલે ઉચેટી મટી જાય કે.
હા, ઓદરા જેવું બધું બહુ નાટક બહુ કરે ને યાર, દેજે થોડું.
મિત્રો, આ કઢાઈમાં ઠરતો નતો એટલે આપણે પતરાળામાં કાઢી દઈએ, જેથી કરીને ઠરી જાય અને લાડવા વળી, નકો આન બધાના હાથ બળી જાય. થોડું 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 કરી દે. મિત્રો, આ હવે હાથમાં અડાળા એવું થઈ ગયું અને ઠંડો થઈ ગયો, અને હવે આપણે લાડવા વાળી દઈશું.
માલ દોત પાડી નાખ્યો એમાં.
તો બધા મિત્રો બધા ભેગા થઈને આવી જાવ અને લાડવા વાળી દઈએ. બધા આવતા રહો. લાડવો બની ગયો, આપણે કૂતરાને ખવડાવીએ. હા, લાડવો ભાવે તો છે હો કૂતરાને. વધારે તું ચિંતા ના કરતો, તને શીરોય ખવડાવો હો, લાડવો ખવડાવો, બધું ખવડાવો. તું ગભરાતો ના, તું તાર શાંતિથી પછી રાતે ઊંઘી જાય છે, ભજ ભજ ના કરતું પાછું ખાઈ પીને.
અંતા ભાઈઓ કહે છે કે આવું ખાવા સવારે લાડવા રાજે.
અને તાર ભાઈઓને તાર માનને બધાને કહેજે, તાર કાકા બાપાના છોકરા બોકરા હોય ને એમ બધાને કહેજે ખાવા આવે, આખા કુટુંબમાં કહેજે.
કુટુંબમાં કહેજે, કુટુંબમાં.